કેમ કે નાના સાયકલ આવે ને એવડે ઈ આવે ને ક્લચનું, ત્યાંથી આપણે પ્રેશરમાંથી હવા જાય છે, કરાવતા છે. અને અહીંયા જો એસેસરી બધી પડી છે, તો એકદમ ગુલાબી કલરનું છે. આમાં કલર નાખતા છો ને? કલર જ હોય ઓરિજિનલ, એવું બોલી નાખી. મહારાષ્ટ્રમાં ડીઝલનો ભાવ કેટલો છે? 91.51 છે. આપણા કરતા 1.5 રૂપિયા વધારે છે. ઓટીપી ઉપરથી છે. કેમ છે? મજામાં ને? ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં તમે જોયું હોય છે કે આપણે વડોદરા જમીન વિડીયો પૂરો કરી નાખ્યો હતો. એટલે આપણે રાતે હાલ્યા આવ્યા હતા અને અત્યારે આપણે પહોંચી ગયા છે કડોદરા. એટલે આપણી ખબર પડી ગઈ છે કડોદરામાં. એટલે કડોદરામાં અત્યારે જુઓ આપણે સર્વોત્તમ હોટલે ઊભા રહ્યા છીએ. અને સર્વોત્તમ હોટલે આપણે અહીંયા નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અને આપણે અહીંયા બાલ દાઢીની દુકાન હતી, એટલે બાલ દાઢીને એવું વતન કરાવી લીધું છે. એટલે હવે આપણે સર્વોત્તમ હોટલેથી નીકળી છે અને પહેલાં નવા નાસ્તો ને એવું કરી લઈ, પછી આપણે નીકળશું અહીંથી. અને આપણે આ કડોદરાથી બારડોલી વાળો રસ્તો આવે ને ત્યાં આપણે આવડી હોટલ આવે છે. એટલે હવે આપણે અહીંયા નાસ્તો ને એવું કરી લઈ, પછી આપણે નીકળી અહીંથી. અને આ જો હોટલનો વ્યૂ અને ગ્રાઉન્ડ એ આપણે મોટું જબરું છે, કંઈ ઘટે નહીં એવું છે ગ્રાઉન્ડ. એટલે હવે આપણે અહીંયા નાસ્તો ને એવું કરી લઈ, પછી આપણે અહીંથી નીકળી. એવું બોલી નાખ્યું. આપણે જુઓ નાસ્તો કરી લીધો છે. નાસ્તો કરીને હવે આપણે સર્વોત્તમ હોટલેથી નીકળી અને આપણે વિડીયો અપલોડ કરી નાખ્યો છે. એ તમે કાલે વિડીયો જોયો હોય છે, તમને મળ્યો હોય છે 10:40. એટલે 10:40 આપણે અપલોડ કર્યો હતો. એટલે હવે આપણે નીકળી અહીંથી સર્વોત્તમ હોટલેથી અને હવે સીધા આવેલા જાય આપણે બારડોલી. કેમ કે હવે બારડોલીથી સીધો આપણે આવી જઈએ છે હાઈવે. એટલે આવેલા જાય સીધા કિલોમીટર કાપીએ. અને અત્યારે તડકો થઈ ગયો અને આપણે અહીંયા વહેલા આવી ગયા હતા, પણ આપણે અહીંયા નાવા ધોવામાં અને બાલ દાઢી એવું કરાવવામાં આપણે રોકાણા હતા. એટલે હવે આપણે કમ્પ્લીટ થઈ ગયા. એટલે હવે સીધા આપણે કિલોમીટર કાપી અને તડકો અત્યારે સારો છે અહીંયા, પણ તોય ધીરે ધીરે કિલોમીટર કાપશું. અને હવે જો આપણે હાઈવે ચડાવી જઈએ ગાડી, હવે સીધું આપણે આવી જઈએ છે બારડોલી. અને બારડોલીથી સીધો આપણે પલસાણા વાળો હાઈવે આવી જાય છે.
એટલે હવે આપણે હાલ્યા જાય. હવે સીધા આપણે ઊભા રહીશું સોનગઢ બોર્ડરે, કેમ કે આપણે જે ગાડીમાં ગ્રીસ ને એવું કરાવવાનું છે અને રેડિએટરનું પાણી અને ઓઇલ ને એવું બધું થોડુંક ચેક કરવાનું છે, ઓછું હતું એટલે થોડુંક આપણે ઓઇલ અને રેડિએટરમાં પાણી થોડુંક નાખી દઈ, પણ એ આપણે સોનગઢ જઈને કરાવશું. અને પ્લસ એક આપણે હવાની પાઇપ રહીની લીકેજ છે, એટલે એ પાઇપનું વતન કામ આપણે સોનગઢ કરાવવાનું છે. એટલે હવે સીધા આપણે હાલ્યા જાય સોનગઢ અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, આપણે લોડિંગ થયું છે વિકારાબાદનું, જે આપણે તેલંગાણામાં વિકારાબાદ આવે ને ત્યાંનું આપણું લોડિંગ છે. એટલે હવે આપણે હાલ્યા જાય અને સીધા હવે સોનગઢ બોર્ડરે ઊભા રહીશું. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. કિલોમીટર કાપી. વિહારાની બધી પાસ કરી લીધું છે, બારડોલીની બધું. અને અત્યારે આપણે પહોંચી ગયા છે સોનગઢ બોર્ડરે. એટલે અત્યારે જો આપણે ગુજરાત બોર્ડરે ઊભા છીએ અને અત્યારે જો આપણે ગાડીમાં ગ્રીસ કરાવવાનું બાકી હતું, કેમ કે આપણે ઓલી ટ્રીપે કરાવ્યું હતું, ત્યાર પછી આપણે ગ્રીસ નહોતું કરાવ્યું. એટલે અત્યારે આપણે અહીંયા ગ્રીસને એવું કરાવી લઈ અને પ્લસ કે બીજા નંબરમાં કે આપણે એક અહીંયા નડી રહી એવડી હવા જાય એમ, એટલે એ આપણે એનું વતન કામ કરવાનું છે. એટલે આપણે અહીંથી જે ક્લચ માસ્ટર આવે ને, જે બુસ્ટર આવે ને ક્લચનું, ત્યાંથી આપણે પ્રેશરમાંથી હવા જાય છે. એટલે અહીંયા આપણે એ આપણા કારીગરને દેખાડી જોઈએ, એટલે એ વતન આપણે અહીંયા સોનગઢ બોર્ડરે કામ કરવાનું છે. અને આપણે સોનગઢ બોર્ડરે બધું કામ થઈ જાય, ગાડીઓનું ઝીણું મોટું ગમે એ કામ હોય ને તો એ આપણે અહીંયા સોનગઢ બોર્ડરે થઈ જાય, કેમ કે બધી ગાડીઓ જોવો આપણે અહીંયા જ કામ કરાવતા છે. અને અહીંયા જોવો એસેસરી બધી પડી છે, જોવો તમે ચોટલા પડ્યા છે, રેડિયમ ને એવું બધું છે. અહીંયા આપણે તો કઈ કરાવવું છે નહીં. અને અહીંયા બધું આપણે સોનગઢ બોર્ડરે થઈ જાય. અને ગ્રીસે અહીંયા સારું છે, તો એકદમ ગુલાબી કલરનું છે. આમાં કલર નાખતા હશો ને?
ના ના ના.
હા, કલર જ હોય ઓરિજિનલ.
ના ના બાપુ, કલર નહીં હોય. એટલે કલર નાખતા હોય આપણને નહીં ખબર, પણ આપણે દુકાનમાંથી લાવીએ.
નગર ઓરિજિનલ ગ્રીસ રહ્યું ને એ તો મોંઘું આવે આનું, 400-500 રૂપિયાનું આવે.
ઓરિજિનલ ગ્રીસ 400-500 નું આવે ભાઈ.
એ આમાં કલર જ નાખતા હોય, સમજો.
પણ આપણે દુકાનમાંથી લાવીએ એટલે આપણને નહીં ખબર.
હા, બરોબર છે. કેમ કે ઓરિજિનલ ગ્રીસ તો ન પોવાણ થાય. હવે મિત્રો આપણે ગ્રીસને એવું કરાવી લઈ અને થોડુંક આપણે ગાડીનું કામ કરાવવાનું એ કરાવી લઈ. એટલે હવે આપણે ગેરેજવાળાને બોલાવી. મિત્રો આપણે જુઓ સોનગઢથી સામાન લેવાનો હતો ને એ બધું લઈ લીધું છે. કેમ કે આપણે લીધો હતો ઓઇલના ડબલા લેવાના હતા અને આપણે સાઈડ ગ્લાસ લીધા છે બે, કેમ કે નાના સાઈડ ગ્લાસ આવે ને એવડે એ. એટલે હવે આપણે સાઈડ ગ્લાસને ફિટ કરી દઈ અને આપણે એન્જિન ઓઇલ હતા, એટલે આપણે શું છે લીટર 1.5 લીટર જેવું ઓછું હતું, એટલે હવે આપણે નાખી દઈશું અહીંયા સોનગઢ. એટલે હવે આપણે ઓઇલ ને એવું બધું નાખી લઈ, કેમ કે સોનગઢ બોર્ડરે આપણે ગાડીઓનો બધો સામાન મળી રહે. એટલે હવે આપણે અહીંયા રેડિએટરનું પાણી થોડુંક નાખવાનું છે અને ઓઇલ નાખવાનું છે અને આ કાચને એ ફિટ કરી લે, પછી આપણે અહીંથી નીકળીએ. અને આપણે જે આ પાઇપનું કામ રહ્યું ને એ આપણે અહીંયા નથી થયું, એ હવે ગમે ત્યાં આપણે ગેરેજે ગમે ત્યાં કરાવવું જોઈએ, કેમ કે અહીંયા આપણને ના પડી કે અહીંયા નહીં થાય, એટલે હવે ગમે ત્યાં બીજે કરાવી લઈશું. એટલે હવે આપણે ઓઇલ ને એવું બધું નાખી લઈ પછી આપણે નીકળી. સોનગઢ બોર્ડરેથી નીકળી ગયા એ અને આપણે જો સાઈડ ગ્લાસ બે બાજુના ફિટ કરી દીધા છે. હવે ડ્રાઈવર સાઈડે કરી દીધો અને ઓલી બાજુ ખાલી સાઈડમાં, એટલે બે કાચ ફિટ કરી દીધા છે. અને હવે સીધા આપણે હાલ્યા જાય નવાપુર બાજુ, કેમ કે આપણે હવે સીધી આવશે મહારાષ્ટ્ર બોર્ડર, કેમ કે આપણે ગુજરાત અહીંયા પૂરું થઈ ગયું છે અને મહારાષ્ટ્ર થઈ ગયું છે ચાલુ. એટલે હવે આપણે અહીંયા ઊભા રહીશું, કેમ કે અત્યારે આપણે સોનગઢ બોર્ડરે કલાક 1.5 કલાક જેવા ખોટી થઈ ગયા. અને હવે આપણે અહીંયા હાલ્યા જાય વછરાજ હોટલે, કેમ કે આપણે એ હોપારી લેવાની છે, એટલે આપણે વછરાજ હોટલેથી હોપારી લીધું. એનું કારણ હતું કે ભાઈ આપણે અમદાવાદથી પાછા વળી ગયા ને એટલે આપણે હોપારીને એવું બધું ખાલી થઈ ગયું હતું. એટલે હવે આપણે વછરાજ હોટલે હોપારીને એવું સારું મળે છે, એટલે વછરાજ હોટલેથી આપણે હોપારી લઈ લઈ અને પછી આપણે બોર્ડરો ને એવું બધું પાસ કરશું. એટલે હવે આપણે હાલ્યા જાય કિલોમીટર કાપી અને વછરાજ હોટલ આપણે અહીંથી 6-8 કિલોમીટર જેવું જ છે, બહુ જાજી નથી આવતી. એટલે હવે આપણે સીધા હાલ્યા જાય વછરાજ હોટલે, ત્યાર પછી પાસ કરી લે બોર્ડર. વછરાજ હોટલે પહોંચી ગયા છે, જે આપણે સોનગઢ બોર્ડર વટીને આવે ને અહીંયા અત્યારે જવું આપણે પહોંચ્યા છે. એટલે હવે મિત્રો આપણે અહીંયા જમી લઈ અને જમીન પછી આપણે નીકળી અહીંથી, કેમ કે 2 વાગી ગયા છે એટલે ટાઈમ થઈ ગયો છે, એટલે જમી લઈ. કેમ કે અત્યારે તડકો એવો છે ને બફારો ફૂલે ફૂલ થઈ છે, આખી આખા આપણે ટી શર્ટ પલળી ગયું છે. આ આપણે વછરાજ હોટલ છે, જો કાંઈ ઘટે નહીં એવી હોટલ છે આપણે. અને હમણાં તો નવી બનાવી નાખી છે, પહેલાં તો થોડુંક ઓલું હતું પણ અત્યારે કમ્પ્લીટ બની ગયું છે. એટલે હવે આપણે જમી લઈ અને જમીન પછી નીકળી અહીંથી. અને આપણે પોરબંદરવાળાની હોટલ છે વછરાજ હોટલ.
એટલે હવે આપણે જમી લઈએ. હોટલે આવી ગયા છે ને હોટલે આપણે અહીંયા શાક છે, આપણે સેવ ટમેટા, આ બાજુ છે ઢોકળી અને આ બાજુ છે ચણા મસાલા અને કેરીનો સંભારો છે અને રોટલી. અને જયદીપભાઈએ જો લઈ લીધું છે સેવ ટમેટા અને ચપાટી રોટલી. અને આ બાજુ જો આપણે સલાડ છે. અને આ આપણે વછરાજ હોટલનો વ્યૂ જોવો તમે, કાંઈ ઘટે નહીં એવો વ્યૂ છે. એટલે હવે આપણે અહીંયા પેલા જમી લઈ, જમીન પછી નીકળી, બરોબર ને? જમી લીધું છે અને જમીન હવે આપણે વછરાજ હોટલેથી નીકળી અને હવે સીધા હાલ્યા જાય આપણે મહારાષ્ટ્ર બોર્ડરે. અને મિત્રો, આપણે વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે, કેમ કે ગરમી રહી છે આપણે વરસાદની. એટલે જો છાંટા કોક કોક ચાલુ થયા છે. એટલે હવે આગળ મહારાષ્ટ્રમાં વરસાદ તો છે, એટલે હવે આગળ જાય પછી ખબર પડે. એટલે હવે આપણે બોર્ડર ને એવું બધું પાસ કરી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. હવે મિત્રો, આપણે જુઓ બોર્ડરોની બધું પાસ કરી અને ફાટક ને બધું પાસ કર્યું. ફાટક આપણે વિસલવાડી વાળી બંધ હતી, એટલે આપણે કલાક દોઢ કલાક ટ્રાફિકમાં રહી ગયા હતા. અને મિત્રો, આપણે અહીંયા ઊભા રહ્યા કે આપણે ભારત બેન્ઝ ગાડી આપણને ભેગી થઈ ગઈ છે. જે આપણે ઓલી ટ્રીપે હારે હતી ને એ ગાડી અત્યારે અહીંયા ભેગી થઈ ગઈ છે. અને એમાં આ વખતે ડ્રાઈવર આપણે છે રાજુભાઈ કરીને, એટલે એ આપણે ડ્રાઈવરમાં આવ્યા છે. અને હવે આપણે અહીંયા ડીઝલ નાખવાનું છે, એટલે હવે આપણે અહીંયા ડીઝલ નાખી લઈ. અને મિત્રો, આપણે મહારાષ્ટ્રમાં ડીઝલનો ભાવ કેટલો છે? 91.51 છે, આપણા કરતા 1.5 રૂપિયો વધારે છે. એટલે હવે આપણે અહીંયા ડીઝલ નાખી લઈ. ચલો ભાઈ, આ ડીઝલ ડાલ દો, ફૂલ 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 કરી દો.
નહીં હે, જાલી નહીં હે. ચાલુ કરતો. હવે મિત્રો, આપણે જુઓ ડીઝલ નાખવાનું ચાલુ થઈ ગયું છે. એટલે હવે ડીઝલને એવું નાખી લઈ અને આપણે ભારત બેન્ઝમાં ડ્રાઈવર છે એની મુલાકાત કરાવી. આપણે ભારત બેન્ઝના ડ્રાઈવર છે, હવે બિલ ઉપાડતા લાગે છે. શું એ રાજુભાઈ, ખાતામાં નાખો શું?
ઓલું કઈ ઓપીડી એવું કઈ કરવાનું.
ઓટીપી ઉપરથી છે. કેમ છે, મજામાં ને?
જલસા કયો.
તમે આવ્યા એમને ભારત બેન્ઝ લઈને. રાકેશભાઈ કઈ ગયા?
એને કાઢી મૂક્યા છે.
શેઠે કાઢી હોય કા? શેઠે નો કાઢ્યો, એના પપ્પાએ કાઢ્યા એમ કયો.
ઘરે રહ્યો એ કે કાંઈ કામ.
હવે મિત્રો, આપણે જો ડીઝલ ને એવું નાખી લઈ અને આ કઈ ઓટીપી થી ડીઝલ નાખતા છે. એટલે હવે બિલ ને એવું ઉપાડી લે અને કે આપણી ટાંકી ફૂલ થઈ જાય પછી નીકળી. આપણે જુઓ ઘાટ ચડી ગયા છે અને ઘાટ ચડીને અને હવે આપણે ગાડી ઊભી રાખીએ પાર્થ હોટલે. એટલે જો આપણે પાર્થ હોટલ આવી ગઈ છે. એટલે હવે આપણે અહીંથી ભાગશું મોડેકથી. એનું કારણ છે કે આપણે જઈશું માલેગાંવ થાય ને, કેમ કે માલેગાંવમાં આપણે રાતે 8-9 વાગ્યા પછી જવાનું હોય. એટલે હવે આપણે અહીંયા રાખી દઈએ કલાક વાર, એટલે ગાડીને થોડોક પોરો મળી જાય અને ક્યાં આપણે ટાઈમે થઈ જાય. એટલે અત્યારે જવો આપણે આવી ગઈ છે પાર્થ હોટલ. કેમ કે અહીંયા પોરો થઈ જાય કે આપણે ટાઈમ થઈ જાય, કેમ કે અત્યારે 6 વાગ્યા છે, એટલે 8 વાગ્યા આપણે પાર્થ હોટલેથી ભાગશું. એટલે હવે આપણે ઊભા રહી પછી કાચ બાચ સાફ કરીને પછી નીકળશું. હવે મિત્રો, આપણે જુઓ પાર્થ હોટલેથી નીકળી ગયા છે અને પાર્થ હોટલેથી નીકળીને અને આપણે અત્યારે આવેલા જઈએ છીએ સાકરી બાજુ. અને સાકરી અત્યારે વરસાદ રહ્યો એ ફૂલે ફૂલ ચાલુ છે. કેમ કે આપણે 8 વાગે નીકળ્યા ને ત્યાંથી જ આપણે વરસાદ ચાલુ થઈ ગયો હતો. એટલે જોવો તમે પ્રકાશમાં તમને દેખાતું હોય છે વરસાદ હોતન ચાલુ છે. તો ફૂલે ફૂલ વરસાદ ચાલુ છે. એટલે આપણે વિડીયો બહારનો જોઈએ એવો ઉતારી નહીં શકી. અને મિત્રો, આપણે માલેગાંવ થઈને નહીં જવાનું થાય. એનું કારણ છે કે ભાઈ, આપણે પાર્ટીનો અત્યારે ફોન આવ્યો હતો કે ભાઈ, તમારે ગાડી રહીને એ આપણે સાંગારેડી પાસે ગાડી ખાલી થઈ છે. એટલે હવે આપણે માલેગાંવ થઈને ઔરંગાબાદ થઈને નહીં જાય, પણ આપણે ગાડી આપશું નાંદેડ થઈને, કેમ કે જે આપણો કાયમિકનો રૂટ છે કે નાંદેડ રોડે થઈને, એટલે આપણે નાંદેડ રોડે થઈને જ જઈશું. કેમ કે આપણે ગાડી રહીને પાર્ટીનો ફોન આવ્યો એટલે કે ભાઈ, ગાડી રહી આપણે સાંગારેડી પાસે ગાડી ખાલી થઈ છે. વિકારાબાદ આપણે જવાનું નહીં થાય, સાંગારેડીની આજુબાજુમાં ગમે ત્યાં ગાડી ખાલી થઈ છે. હવે આપણે હવે ધુલિયા થઈને અને સીધો આપણો હૈદરાબાદ વાળો હાઈવે પકડી લઈશું, નાગપુર વાળો, એટલે સીધા નાંદેડ થઈને આપણે નીકળશું. હવે આપણે માલેગાંવ થઈને નહીં જાય, પણ આપણે ધુલિયા થઈને જઈશું. અને હવે આપણે કિલોમીટર કાપી, કેમ કે અત્યારે વરસાદ ચાલુ છે અને કાચમાં કઈ દેખાતું નથી કેટલો વરસાદ ચાલુ છે. જો તમે, વરસાદ ફૂલે ફૂલ ચાલુ છે. એટલે હવે આપણે હાલ્યા જાય સીધા ધુલિયા અને આગળ જોવી કે કેવી પોઝિશન છે વરસાદની. એટલે હવે આપણે હાલ્યા જાય ધુલિયા અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે આપણે કિલોમીટર કાપી.